વેડ રોડના પંડોળમાં 16 વર્ષના એક સગીરને નોકરી અપાવવાના બહાને લઈ જઈને રત્ન કલાકારે તેની સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરી અને ગંદી હરકતો કરી હતી. ભોગ બનનાર સગીરે પોતાની ફોઈના ઘરે જવાની જીદ પકડી જતો રહ્યો હતો. ત્યારબાદ આ ઘટના બાદ બહાર આવતા પોલીસે સગીરના પિતાના મિત્ર એવા આરોપી રાહુલ સોલંકી નામના યુવકની ધરપકડ કરી છે. ચોક બજાર પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ પંડોળ વિસ્તારમાં રહેતા 38 વર્ષીય રત્ન કલાકારના ત્રણ બાળકોમાં સૌથી મોટો 16 વર્ષીય સગીર ધોરણ 10 સુધી અભ્યાસ કરે છે. 10 દિવસ અગાઉ તેમનો મોટો પુત્ર surat નથી રહેવું, ફોઈના ઘરે જવું છે કહીને suratથી એકલો ફોઈના ઘરે પાટણ પહોંચ્યો હતો. 5 દિવસ બાદ રત્ન કલાકાર તેની બહેને ફોન કરી જાણ કરી હતી કે પોતે ટેન્શનમાં છે અને તેને રૂમ અંદરથી બંધ કરી દીધો છે અને ખોલતો પણ નથી. સગીર કોઈ અજુગતું પગલું ભરે તેવી આશંકાને લીધે રત્ન કલાકાર પત્ની સાથે બહેનના ઘરે દોડી ગયા હતા. સમજાવટથી દરવાજો ખોલાવી બીજા દિવસે તેમના પુત્રને રૂમમાંથી બહાર કાઢ્યો હતો. તે સમયે પિતાએ પુત્રને કારણ પૂછ્યું નહોતું. જોકે 2 દિવસ બાદ surat આવી કારણ પૂછતા તેણે જે હકીકત જણાવી તે સાંભળી પિતા પણ ચોંકી ઉઠ્યા હતા. સગીરે પિતાને જણાવ્યું હતું કે તેમનો જ રત્ન કલાકાર મિત્ર રાહુલ ધીરજ સોલંકી તેમને 8 મહિના અગાઉ અચાનક મળ્યો હતો અને મંદિરનું કામ છે કહી તેને ઘરે લઈ ગયો હતો. તે સમયે તે જહાંગીરપુરામાં એક મકાનમાં લઈ જવા પામ્યો હતો. ત્યાં તેની સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કર્યું હતું. 3 મહિના અગાઉ ફરી આ મોટા પુત્ર રત્ન કલાકારને તમારા દીકરાને પંડોરમાં નોકરી આપવાનું કહી બંનેને રહેમતનગરમાં લઈ જવા પામ્યો હતો. ત્યાં પિતાને બહાર ઊભા રખાવી તે પુત્રને ખાલી મકાનના બીજા માળે લઈ જવા પામ્યો હતો અને રાહુલે પેન્ટ ઉતારતા તેની દાનત જાણી ગયેલા સગીરે ભાગવાનો પ્રયાસ કરતા તેને પકડીને મારી નાખવાની ધમકી આપી ગંદી હરકત કરાવી બાદમાં સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કર્યું હતું. તે સમયે રાહુલે આ મોટા પુત્રના મોબાઈલ ફોનમાં તેનો વિડીયો પણ બનાવ્યો હતો અને પોતાના ફેસબુક મેસેન્જર પર મોકલી હાલ આ પુત્રના મોબાઈલ ફોનમાંથી ડિલીટ કરી દીધો હતો. સગીરની વાત સાંભળી રત્ન કલાકારે રાહુલની ફેસબુક આઈડીનું મેસેન્જર ચેક કરતા તેમાં વિડીયો મળ્યો હતો. આથી નરાધમ મિત્ર રાહુલ સોલંકી વિરુદ્ધ ચોક બજાર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે તેને ઝડપી પાડ્યો હતો. પોલીસે રાહુલની ધરપકડ કરી તેનો મોબાઈલ ફોન ચેક કરતા તેમાં ઘણા લોકો સાથે તેના બીભત્સ ચેટિંગ અને આપત્તિજનક વિડીયો પણ મળ્યા હતા. વિકૃત માનસિકતા ધરાવતો રાહુલ 4 વર્ષ અગાઉ કતારગામ આરજેડી બિઝનેસ હબ નજીક ટી પાર્લરમાં જતી મહિલાના હાથમાંથી મોબાઈલ ફોન ઝૂંટવાનો પ્રયાસ પણ કર્યો હતો. જોકે મહિલાએ મોબાઈલ જોરથી પકડી રાખતા મિત્ર સાથે મોટરસાયકલ પરથી પટકાયો હતો. પોલીસે ત્યારે તેની પણ ધરપકડ કરી જેલ હવાલે કર્યો હતો. હાલ તો નરાધમ રાહુલની પોલીસે કડક પૂછપરછ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.